ભરૂચમાં લોકસભા બેઠક પર આપ અને કોંગ્રેસના ગઠબંધન મુદ્દે રાજકીય માહોલ જામ્યો છે.
मैं उनसे विनती करके आया हूं कि कोई गठबंधन है, जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की, बहुत ज़रूरी है डेमोक्रेसी के लिए, ये मैं मानता हूँ। बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत ज़रूरी है।
ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક ઉપર ધીરે ધીરે ચૂંટણીનો રંગ જામી રહ્યો છે અને કોંગ્રેસ ઉમેદવાર ઊભા રાખશે તેવા એંધાણો વચ્ચે મરહુમ અહમદ પટેલની દીકરી મુમતાઝ પટેલ પણ વિવિધ ગામોમાં પહોંચી ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો. બીજી તરફ તેમના ભાઈ ફૈઝલ પટેલે પણ હું તો લડીશના બેનરો લગાડતા જ સમગ્ર મામલો વધુ રાજકીય રંગ પકડ્યો હતો.
मैं उनसे विनती करके आया हूं कि कोई गठबंधन है, जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की, बहुत ज़रूरी है डेमोक्रेसी के लिए, ये मैं मानता हूँ। बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत ज़रूरी है, लेकिन मेरा ये भी मानना है, जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है, कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज़्यादा है भरूच डिस्ट्रिक्ट से। आम आदमी पार्टी एक अच्छी पार्टी है, मजबूत पार्टी है, लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है, विनेबिलिटी की बात होनी चाहिए कि सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से। और अगर अलायंस में जो विनेबल पार्टी है, कांग्रेस पार्टी है। और मैं यही मानता हूं कि गठबंधन अगर हो, अलायंस हो, दिल्ली में आप लोग सब जानते हैं, आज अभी मीटिंग्स चल रही हैं और डिसीजन लिया जाएगा, बहुत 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 जल्दी लिया जाएगा, आज लिया जाएगा या कल तक लिया जाएगा। और मैं विनती करता हूँ, जो मेरी बात ऑलरेडी हो रही है, लेकिन मैं विनती करता चाहता हूँ हमारे हाईकमान को कि इस गठबंधन में कांग्रेस पार्टी को भरूच डिस्ट्रिक्ट से लड़ना दिया जाए।
કોંગ્રેસમાંથી સંદીપ માંગરોલા સહિત શેરખાન પઠાણ પણ ઉમેદવારી કરી શકે અને તેઓ પણ આ બેઠક ઉપર ચૂંટણી લડી શકે તેવા એંધાણ હતા, કારણ કે શેરખાન પઠાણ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા ત્યારે તેમને સૌથી વધુ મત લઘુમતી મતો મળ્યા હતા. હાલમાં જ ગઠબંધનો થાય અને કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારે તો આપ અને ભાજપ વચ્ચે કોંગ્રેસને ફાયદો થઈ શકે તેમ હોવાનું પણ માનવામાં આવે છે. પરંતુ ગઠબંધન વચ્ચે ઉમેદવાર તો ચૈતર વસાવા જ રહેશે તેવા સ્પષ્ટ અણસાળો ઉપર જોવા મળી ગયા છે. અને ચૈતર વસાવાએ પણ કહ્યું છે કે કોંગ્રેસને સાથે રાખીને ચૂંટણી લડીશું અને જીતીશું પણ.
સ્વર્ગીય અહેમદભાઈ પટેલ સાહેબના દિગ્ગજ પુત્ર છે ફૈઝલભાઈ, મુમતાજબેન. હું એમને સારી રીતે ઓળખું છું. અમારી વચ્ચે કોઈ પણ મતભેદ નથી. આવનાર દિવસોમાં પણ અમે સાથે બેસીશું અને ભરૂચમાંથી ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાના છે, મુમતાજબેન, ફૈઝલભાઈ અને કોંગ્રેસના તમામ આગેવાનો અમે સાથે રહીને રણનીતિ બનાવીશું અને ચોક્કસ જીતીશું. મુમતાજબેન મારા મોટા બેન સમાન છે, ફૈઝલભાઈ મોટા ભાઈ સમાન છે. તો ચોક્કસ હું એમના આશીર્વાદ લઈશ, એમના માર્ગદર્શનથી અમે સાથે મળીને કોંગ્રેસના તમામ આગેવાનો સાથે લઈને આવનાર દિવસોમાં ઇન્ડિયા ગઠબંધન.
ભરૂચ લોકસભામાં અમે મહેનત કરીશું.
આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે ભાજપ પણ પોતાનો મજબૂત ઉમેદવારનો ચહેરો ઉતારવા માટે તનતોડ મહેનત કરી રહ્યું છે. મનસુખ વસાવા છેલ્લા 6 ટર્મથી ચૂંટાઈને આવે છે, પરંતુ આ વખતે નવા ઉમેદવારની આશાઓ હોદ્દેદારોમાં ઊભી થઈ છે. જેના પગલે જો ભાજપ આદિવાસી ઉમેદવાર જ ઊભા રાખવાની ઈચ્છા ધરાવે તો ભરૂચ લોકસભા બેઠક ઉપર ભરૂચના એક જાણીતા ડૉક્ટરનું નામ જાહેર થઈ શકે તેમ છે, કારણ કે આ ડૉક્ટર દેડિયાપાડામાં પણ પોતાનું એક મોટું હોસ્પિટલ ધરાવે છે અને ભરૂચમાં તેઓની પકડ પણ સારી છે. ડૉક્ટર પર રૂપિયા કમાવાની નહીં, પરંતુ ખરેખર સાચી સેવા કરવા માટે ઉમેદવારી કરવા માટે ઉત્સુક છે. હવે ભાજપ પોતાનો કયો મજબૂત ચહેરો ભરૂચ લોકસભા બેઠક ઉપર ઉતારે છે તેવા સવાલો વચ્ચે જો આદિવાસી ઉમેદવાર ન ઉતરે અને કોઈ મજબૂત ઉમેદવાર ઉતારવો હોય તો તે દુષ્યંત પટેલ છે. દુષ્યંત પટેલ પણ મજબૂત નેતા કહેવાય, કારણ કે માત્ર આદિવાસી મત નહીં પરંતુ પટેલ, કોળી પટેલ અને અન્ય જ્ઞાતિના મતો ઉપર દુષ્યંત પટેલ સારું પ્રભુત્વ ધરાવી શકે તેમ છે. જેના કારણે ભાજપ પાસે મજબૂત ઉમેદવારનો ચહેરો આદિવાસી સિવાય દુષ્યંત પટેલ પણ હોવાનું માનવામાં આવે છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની વાત કરવામાં આવી છે, તો આપણે ચૈતરભાઈ વસાવાને જ પૂછ્યું કે એ વાત કેટલી સાચી છે ચૈતરભાઈ?
અમને આજે અમે યાત્રામાં છે ત્યારે અમારા પ્રદેશ નેતાઓના ફોનથી અભિનંદનો આવ્યા અને સૂત્રો પરથી જાણવા મળ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે ગઠબંધનનું જે એલાયન્સ થયું છે એમાં સીટ શેરિંગને લઈને સહમતિ બની ગયેલી છે. ઔપચારિક રીતે જાહેરાત કરવાનું બાકી છે, ત્યારે ચોક્કસપણે કોંગ્રેસના સાથી મિત્રોએ જે પોતે પણ લડવાના હતા છતાંય મારા પર જે ભરોસો મૂક્યો છે બધાનો અમે આભાર માનીએ છીએ. આજનો દિવસ અમારા માટે ખૂબ જ ખાસ મહત્વનો છે અને અદ્ભુત છે. આવનારા દિવસોમાં કોંગ્રેસના તમામ આગેવાનોને મળીશું, સાથે રહીને ભરૂચ લોકસભાની રણનીતિ બનાવીશું અને અમે બધા આગળ વધીશું.
ચૈતરભાઈ, કોંગ્રેસમાંથી ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલ બી કોંગ્રેસ ઉમેદવારી કરવામાં ઉત્સુક છે, તમે શું કહેશો?
કોંગ્રેસ મોટી પાર્ટી છે અને જૂની પાર્ટી છે, સ્વાભાવિકપણે વર્ષોથી અહીંયા લડતા આવ્યા છે અને આ વખતે પણ લડવાની એમની ઈચ્છા હતી. ત્યારે એલાયન્સમાં આમ આદમી પાર્ટીના ફાળે આવે છે એવી સૂત્રની માહિતી મળી છે, ત્યારે અમે એમને પણ મળીશું. આગળ પણ અમે મળ્યા છે ત્યારે મુમતાજબેન, ફેઝલભાઈ અમે સાથે એમની મળીશું અને આવનાર લોકસભાની કઈ રીતના અમે જીતીએ એ તરફની અમારી રણનીતિ રહેશે. સાથે સાથે આવનાર ભવિષ્યમાં પણ જે ઇલેક્શનો આવવાના છે એમાં પણ અમે સાથે રહીને આ વિસ્તારોની રણનીતિ કરીશું.
ચૈતરભાઈ, ફૈઝલભાઈએ એક મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે ચૈતરભાઈ કોણ, તો આ વિશે ચૈતરભાઈ શું કહેવા માંગે છે?
અને ઘણીવાર એવું થતું હોય છે કે અમે કોઈ જગ્યાએ ભાષણમાં હોઈએ, કોઈ જગ્યાએ એ પોતે ઉપસ્થિત હોય તો સવાલમાં જવાબમાં કોઈ નાના મોટા મતભેદ હોઈ શકે. પોતે પણ ઉમેદવાર હતા, પણ એવા અમારે એકબીજાના કોઈ મતભેદ નથી. અમે આગળ પણ મળ્યા છે, બેઠા છે અને હવે સ્વાભાવિકપણે ગઠબંધન થયું છે તો અમે સાથે રહીને બેસીને આગળની રણનીતિ બનાવીશું ને મને એમના પર પૂરો ભરોસો છે. મને એમનો પૂરેપૂરો સાથ અને સહકાર આ લોકસભામાં મળશે.
ચૈતરભાઈ, કેટલો આશાવાદ છે, જીતનો કેટલો આશાવાદ?
તમે જોઈ શકો છો, આજે યાત્રાની મેં શરૂઆત કરી છે ત્યારે લોકોનું સમર્થન અદ્ભુત મળી રહેલું છે. લોકોને ભાજપના સાંસદ પર ભરોસો હતો, એમની પાર્ટી પર ભરોસો હતો, પછી પણ જ્યારે હાલાકીનો સામનો કરવા પડે છે, એ લોકો દરેક ક્ષેત્રે નિષ્ફળ ગયા છે, ત્યારે એક ઉમેદ જાગી છે કે આ વખતે પરિવર્તન લાવીએ અને લોકો ચોક્કસ અમારું જે ગઠબંધનના ઉમેદવાર તરીકે હું ઉતરવાનો છું ત્યારે મને લોકો આશીર્વાદ આપશે અને ભરૂચ લોકસભા અમે જીતીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને વાત કરવામાં તમે એક નિવેદન આપ્યું હતું કે મારા સામે નરેન્દ્ર મોદી હોય તો પણ જીતી બતાવે, હું જીતી શકું છું. એની સામે મનસુખ વસાવાએ ગઈકાલે એક નિવેદન આપ્યું હતું કે જો ચૈતરભાઈમાં દમ હોય તો વારાણસી કાં તો પછી કે અરવિંદ કેજરીવાલમાં દમ હોય તો વારાણસીમાં લડી બતાવે. એ શું કહેશો આ બાબતે?
મેં એવું કીધું છે, ત્યાં હતા બધા લોકો જાણે છે કે જે રીતના હું વિધાનસભા લડતો હતો અને ચંદ્રવાણમાં નરેન્દ્ર મોદીજીની સભા હતી, અમિત શાહજી ડેડિયાપાડા સભા કરી ગયા, એમના રવિન્દ્ર જાડેજા, હર્ષ સંઘવી ડોર ટુ ડોર કરતા હતા, રોડ શો કરતા હતા, સાથે કોંગ્રેસના પણ ઘણા આગેવાનો હતા, પછી પણ લોકોએ મને આશીર્વાદ આપ્યા છે. તો ભરૂચ લોકસભામાં પણ પ્રચાર માટે લોકો આવશે, નરેન્દ્ર મોદી આવશે, એમના રાષ્ટ્રીય નેતા આવશે, પણ અહીંના લોકોને એમના પરથી વિશ્વાસ હવે ઉઠી ગયેલો છે, તો ચોક્કસ અમને અહીંના લોકો આશીર્વાદ આપશે અને અમે ભરૂચ લોકસભા જીતીશું આ વખતે.
તો ચોક્કસ આ હતા ચૈતરભાઈ વસાવા કે જેઓએ ભરૂચ લોકસભા જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કાદર ખત્રી, SNP news, Bharuch.